સુરત શહેરમાં ફરી એકવાર ખાદ્ય પદાર્થોની ગુણવત્તા અંગે ગંભીર ચિંતા સામે આવી છે. ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા લેવામાં આવેલા વિવિધ ખાદ્ય પદાર્થોના નમૂનાઓના રિપોર્ટ સામે આવતા અનેક વેપારીઓના ઉત્પાદનો ફેલ જાહેર થયા છે. વરાછા વિસ્તારમાં આવેલ ગોપાલ ટ્રેડર્સ દ્વારા વેચાતા પ્યોર ઘીના નમૂનામાં વેજીટેબલ ફેટ મળી આવતા શુદ્ધ ઘી અશુદ્ધ હોવાનું ખુલ્યું છે. આ ઉપરાંત ભટાર વિસ્તારમાં આવેલી શ્રીજી પાર્લરના ઉત્પાદનમાં ટ્રાન્સફેટની માત્રા નિર્ધારિત મર્યાદા કરતાં વધુ હોવાનું રિપોર્ટમાં સામે આવ્યું છે, જે આરોગ્ય માટે હાનિકારક ગણાય છે. તેમજ સીમાડા વિસ્તારમાં આવેલી ગુરુકૃપા ડેરીના માવાના નમૂનામાં જરૂરી પ્રમાણ કરતાં ઓછું ફેટ મળી આવતા માવાની ગુણવત્તા પર પ્રશ્નચિહ્ન ઊભું થયું છે. ફૂડ વિભાગ દ્વારા લેવામાં આવેલા નમૂનાઓના રિપોર્ટના આધારે સંબંધિત વેપારીઓ સામે નિયમ મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી છે. વારંવાર આવી ઘટનાઓ સામે આવતા શહેરના લોકોના સ્વાસ્થ્ય અંગે ચિંતા વધતી જાય છે. ફૂડ સેફ્ટી વિભાગે નાગરિકોને અપીલ કરી છે કે ખાદ્ય પદાર્થ ખરીદતી વખતે સાવચેત રહે અને શંકાસ્પદ ગુણવત્તા અંગે તરત વિભાગને જાણ કરે.
જી સર, આપનું નામ?
મારું નામ BR Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા.
સર, કઈ કાર્યવાહી કરવામાં આવી છે? કઈ પ્રકારના સેમ્પલ હતા અને
Deputy Commissioner Health and Hospital સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સૂચનાના માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા અલગ અલગ સુરત શહેરમાં ખાદ્ય ચીજોનું વેચાણ, ઉત્પાદન અને સંગ્રહ કરતી અલગ અલગ સંસ્થાઓમાંથી રોજબરોજ અલગ અલગ નમૂનાઓ લેવામાં આવેલ છે, જે પૈકી ત્રણ નમૂનાઓ સબસ્ટાન્ડર્ડ અથવા અનસેફ જાહેર થયેલ છે.
આ સેમ્પલો કઈ કઈ જગ્યાના છે?
આ સેમ્પલો ગોપાલ ટ્રેડર્સ, વરના દૂધ, શ્રીજી ઘી પાર્લર એમ અલગ અલગ ઝોનમાંથી અલગ અલગ સંસ્થાઓના છે.
હવે કઈ પ્રકારની કાર્યવાહી રહેશે?
આ સંસ્થાઓની વિરુદ્ધ ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટમાં જે પ્રમાણની જોગવાઈઓ છે તે પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.